ડાંગ જિલ્લાના પોતીકા તહેવાર એવા ડાંગ દરબારની વિધિવત શરૂઆત થઈ ચૂકી છે. આદિવાસીઓના મુખ્ય તહેવાર હોળી પૂર્વે યોજાતા ડાંગ દરબારની આજે રંગારંગ શરૂઆત થઈ ચૂકી છે. સામાન્ય રીતે રાજ્યપાલને હસ્તે મેળાની શરૂઆત કરવામાં આવે છે. જો કે આ વખતે આ મેળાનું ઉદ્ઘાટન જિલ્લા વિકાસ અધિકારી રાજ સુથારના હસ્તે કરવામાં આવ્યું છે. આહવા કલેક્ટર કચેરી ખાતે સવારે 8:30 વાગે વહીવટીતંત્ર દ્વારા પાંચ રાજાઓને ડાંગ દરબારની શુભેચ્છા પાઠવ્યા બાદ ઢોલ નગારા વગાડી રાજાઓની શાહી સવારીને પ્રસ્થાન કરાવ્યું હતું. રાજવીઓની શાહી સવારી શોભાયાત્રા રૂપે કલેક્ટર કચેરી ખાતેથી નીકળી, જેમાં ડાંગના કલાકારો દ્વારા ડાંગી નૃત્ય તેમજ અન્ય પ્રાંતના નૃત્ય સાથેની ઝાંખી સાથે સામિયાણા સુધી પહોંચી હતી. આ યાત્રા આહવા નગરના મુખ્ય માર્ગ ઉપર ફરી રંગ ઉપવને પહોંચી હતી, જ્યાં રાજાઓ તરફથી મહેમાનોનું તીર કમાન આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે મુખ્ય કાર્યક્રમ મુજબ સરકારે નિશ્ચિત કરેલ રાજકીય સાલિયાણા પેટીની રકમ અને પાન સુપારી તેમજ મોમેન્ટો આપીને પાંચ રાજાઓનું જાહેરમાં સન્માન કરવામાં આવ્યું હતું.
ડાંગ જિલ્લાના વાસુના સ્ટેટના રાજવી ધનરાજસિંહ, અમારા ડાંગ જિલ્લાના 5 રાજાઓ, 9 નાયકો અને 769 ભાઈબંધો છે. આજે 1842-43થી અમારો ડાંગ દરબાર એ વંશ પરાગત થાય છે. આજે અમારા પૂર્વજો એ બ્રિટિશરોને જંગલમાં ઘૂસવા દીધા નથી, એમની સાથે યુદ્ધ કર્યું અને આ એમના મોભાથી આજ અમારો ડાંગ દરબાર થાય છે અને અમે ફેટા બાંધી અને અહીંયા ડાંગ દરબારમાં આવીએ છીએ એમના પુણ્યાઈથી. બાકી બધું ડાંગ જિલ્લાના જંગલ સાથે અમારો નાતો છે. આજે પ્રજાને મારો આટલી જ આવાહન છે કે ડાંગ જિલ્લાનો જંગલ એટલે એટીએમ છે, એટીએમ મશીન છે. જ્યારે પણ જરૂર પડે ત્યારે જંગલમાં જઈ અને એક વાંસ જોઈએ કે એક દાંડો જોઈએ તો એ જંગલમાંથી મળી રહે છે. ઘર વપરાશ માટે જંગલ ઉપયોગી છે. એટલે મારે તો મારી પ્રજાને આટલું જ આવાહન કરું છું કે ડાંગ જિલ્લામાં વારંવાર દવ લાગે છે, એ દવ પણ વિઝાવવા જોઈએ અને બાકી બધી જંગલમાં જે થતી ચોરીઓ એ પણ પ્રજાની એ જવાબદારીમાં આવે છે. જે તે ડિપાર્ટમેન્ટના અધિકારીઓ જેને તેની જગ્યા પર બરાબર છે, પણ પ્રજામાં કમજોરી છે, એ પ્રજા કમજોરી ખંખેરી નાખે અને જંગલ તરફ વળે અને જંગલને બચાવે એમાં જ છે તો એ સરકારની પણ પ્રોપર્ટી છે, ડાંગના આદિવાસીની પણ અબજોની સંપત્તિ છે. એ અબજોની સંપત્તિ આજે નુકસાન થાય છે એ બરાબર નથી અને એમાં ચિંતા જેવો વિષય છે કે ડાંગનો જંગલ અમે અને પ્રજા સાથે મળીને બચાવશું એવી અપેક્ષા પ્રજા પાસે રાખું છું.
મારું નામ દર્શના પવાર છે અને હું ડાંગ આહવાથી બિલોંગ કરું છું. ડાંગ દરબાર 2024 એ વર્ષોથી ઉજવવામાં આવતો તહેવાર છે, જેમની અંદર હોળીના પહેલાંના 5 દિવસ પહેલાં ડાંગ દરબારનું સ્ટાર્ટિંગ થઈ જાય છે, જેની અંદર રાજાઓની શોભાયાત્રા કાઢવામાં આવે છે, જેમાં રાજા ડાંગના જે 5 રાજા છે એમનું સન્માન કરવામાં આવે છે અને ડાંગ દરબારમાં અલગ અલગ પ્રકારના સાંસ્કૃતિક પ્રોગ્રામ બી ઉજવવામાં આવે છે, જે 5 દિવસ કન્ટિન્યુ ચાલે છે. ડાંગ દરબારમાં મેળો બી હોય છે, જેમાં અલગ અલગ પ્રકારની રાઇડ્સ હોય છે અને ડાંગ દરબાર હા ઘણા વર્ષોથી ઉજવવામાં આવે છે એને. અને એની ડાંગ દરબારની વેઇટ આખા વર્ષોથી અહીંના લોકો માટે બહુ જ ઉત્સાહમય તહેવાર છે, જે અહીંના લોકો ઘણા ટાઈમથી આખા વર્ષમાં એક જ તહેવાર જે છે જેનું વેઇટ કરતા હોય છે. સો તમે બી.